આખા રીંગણાનું શાક. અને આજે અમારે સપ્તાહનો ઉત્સવ હતો રામપારાયણનો, એટલે તો અમે વાડીએ વહી આવ્યો છો પાર્ટી કરવા, બરોબર? આખા રીંગણાનું શાક.
પેલા આપણે ધોઈ નાખશું રીંગણા. જેટલું કાપી નાખશું અને જોઈ જોઈશું ખરાબ નથી ને એમ. હવે આ ડુંગળીના લીલી ડુંગળીને ઝીણી ઝીણી કાપી નાખશું હવે આપણે. આ ટમેટાને આમાં ખમણી નાખશું. દેશી ટમેટા છે આપણા વાડીના. હવે આ લસણ અને આ આદુ બેને ભેગું કરીને ખાંડી નાખશું. ખાંડી નાખશું.
અવાજ આવી
ખાંડવા હાટું ઝીણા ઝીણા કાપી નાખશું પહેલાં.
અહીંયા નાવાનું છે મારે, અહીં થોડું મારે ઊનું પાણી આવે કે નહીં ત્યારનું?
હા હા. હવે આ મરચાંને ખાંડી નાખશું.
અહીંયા તું આવી રહી.
ખારી સિંગને આપણે ખાંડી નાખશું. ગાંઠિયા અને આ ટોસ પટ્ટી બેયને ખાંડી નાખશું આપણે.
ભાઈ અત્યારે ના જુઓ ભાઈ,
આ કોથમરી, દેશી કોથમરી કાપી નાખશું ઝીણી ઝીણી. હવે આ બાજિયાને આપણે ખાંડી નાખશું. જૂનાગઢના બાજિયા છે. હવે નાખી દઈશું આપણે તેલ, સિંગ તેલ પ્યોર. આ રીંગણા આપણે નાખી દઈશું તળવા. પ્યોર સિંગ તેલ હો વાલા. હવે આ તમાલપત્રનો મસાલો નાખશું આપણે. ઝીણી ઝીણી કાપેલી લીલી ડુંગળી નાખી દઈશું આપણે.
લસણ અને આદુનું પેસ્ટ નાખી દઈશું આ ખાંડેલું, અને પછી નાખી દઈશું આ લીલા ખાંડેલા મરચાં.
આમ બીકારી રોડ વાહન હોય તે.
પણ ઠોકી દો બા.
હવે નાખી દઈશું પાણી.
જરીક નાખ્યું હતું પાણી.
હવે નાખી દઈશું આપણે આ હળદર.
મંદિર
જર્મની ક્યાં
હવે નાખી દઈશું આ લાલ મરચું કાશ્મીરી.
નાખી દે ને બધું.
જતા ઉતરે ઉતર પછી
નાખ્યા હોય તો
આમે ઓલામાં
એ બાજુ જાય.
એ જાય છે મારા આપે ત્યાં ડુંગળી
તમારી ડુંગળી કરી.
દેખો ગ્રેવી દેખો. હવે આ ખાંડેલા શિંગદાણા નાખી દઈશું આપણે. નાખી દઈશું આ ગાંઠિયા અને ખાંડેલી ટોસ પટ્ટી.
હાલે.
હવે નાખી દઈશું આપણે આ ટમેટાનો સોસ ખાંડે ઓલો સોલેલો.
વાત ગ્રેવી નાખી દઈશું.
હવે એટલો રહો રાખો,
એટલે આ બન્યો ગ્રેવી ફરીથી.
એટલો જ રાખજો રાખજો એટલો રહો રાખો હા. હજી શું જાય કે
હવે નાખી દઈશું આપણે આ ગરમ મસાલો. હવે નાખી દઈશું આ બાદિયા ખાંડેલા.
જો ગ્રેવીદાર રીંગણાનું શાક. આ રીંગણું જો આખું બફાઈ ગયું છે. હવે નાખી દઈશું આ લીંબુનો રસ. હવે નાખી દઈશું આ ઝીણી ઝીણી સમારેલી કોથમરી.
પાંચ છે. છ છે. લો. ભાત વાંગો કાઢે
જો કેવું શાક બન્યું છે અફલાતુન, દોસ્તો જોઈ શકો છો.
આમ મારો મનસુખભાઈ ફોંગું હોલવાય બધા બાંગ.
હવે નાખી દઈશું આ ધાણા જીરું પાવડર. હાલો ઝીંગા.
ઉપર થઈ નાખશું હળવું હળવું.
ક્યાં નાખે તો અહીં નાખી.
નહીં તો ઝબલા ભજ્યું ભરાઈ જાય.
એ અને મનસુખ, હવે આપણે ધોઈ નાખ્યું.
સુપર, એકદમ મસ્ત, સુપર, એક નંબર બને પણ મસ્ત એમ તો મસ્ત, સુપર સુપર.
ફોન જોવા મળે.
હવે તાપા.